આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદના ચોથા અને પાંચમા અધ્યાયની કથામાં દેવર્ષિ નારદ સદાય શા માટે હંમેશા ફરતા જ રહે છે એમની કથા સુખદેવજી મહારાજે સંભળાવી. આગળ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને દક્ષ કન્યાઓના વંશનું વર્ણન કરે છે. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, અસિકની સ્ત્રીમાં બ્રહ્માના કહેવાથી દક્ષે 60 કન્યાઓ ઉત્પન્ન કરી. આ 60 કન્યામાંથી 10 કન્યા ધર્મને આપી, કશ્યપજીને 13 કન્યા આપી, ચંદ્રમાને 27 કન્યાઓ આપી, ભૂતને 2, અંગીરાને 2, કુશાશ્વને 2 અને 4 તાક્ષને આપી. હવે સંતાન સહિત તે કન્યાઓના નામ સાંભળો. ધર્મની સ્ત્રીઓ ભાનુ, લંબા, કકુંબ, જામી, વિશ્વા, સાધ્યા, મરુત્પતિ, વસુ, મુહૂર્ત અને સંકલ્પા હતી. ભાનુના દેવ ઋષભ અને દેવ ઋષભના ઇન્દ્રસેન પુત્ર થયા. લંબાના વિદ્યોત અને વિદ્યોતના તન ચિત્તનો પુત્ર થયા. કકુબના સંકટ અને સંકટના કીકટ, કીકટના પૃથ્વી દૂરના અભિમાની દેવો થયા. જામીના સ્વર્ગ, સ્વર્ગના નંદી નામના પુત્રો થયા. વિશ્વાના વિશ્વ દેવતા પુત્રો થયા. સાધ્યના સાધ્ય નામના દેવગણો ઉત્પન્ન થયા અને મરુતપતિને મરુતવાન અને જયંત નામના પુત્રો થયા. જયંત ભગવાનનો અંશ છે, તેને ઉપેન્દ્ર પણ કહેવાય છે. સંકલ્પાને સંકલ્પ નામે પુત્ર થયો. સંકલ્પનો કામ નામે પુત્ર થયો. વસુને 8 વસુપુત્રો થયા, જેમાં દ્રોણ, પ્રાણ, ધ્રુવ, અર્ક, અગ્નિ, દોષ, વસુ અને વિભાવસુ. દ્રોણને અભિમતી નામની સ્ત્રીથી હર્ષ, શોક અને ભય નામના પુત્રો થયા. ઉર્જસ્પતિ નામની સ્ત્રીથી પ્રાણને સ, આયુ અને પુરોજવ એ 3 પુત્ર થયા. ધ્રુવને ધરણી નામની સ્ત્રીથી અનેક અભિમાની દેવ પુત્રો થયા. વાસના નામની સ્ત્રીથી અર્કને તર્સ આદિ પુત્રો થયા. વસોર્ધારા નામની સ્ત્રીથી અગ્નિને દ્રવિણક આદિ પુત્ર થયા. અગ્નિની કૃતિકા નામની સ્ત્રીથી સ્કંદ નામે પુત્ર થયો. સ્કંદને વિશાખ નામે પુત્ર થયો. સર્વરી નામની સ્ત્રીથી દોષને શિશુમાર નામનો પુત્ર થયો, જે હરિ ભગવાનનો અંશ હતો. આંગીરસી નામની સ્ત્રીથી વસુને શિલ્પવિદ્યાના આચાર્ય વિશ્વકર્મા થયા. વિશ્વકર્માને ચાક્ષુષ નામે પુત્ર થયો. મનુને વિશ્વે અને સાધ્યા નામના પુત્રો થયા. ઉષા નામની સ્ત્રીથી વિભાવસુને વયુષ્ટ, રોચસી, આતપ એ 3 પુત્ર થયા. આતમને પંચાયામ કહેતા કે દિવસનો દેવ એ નામે પુત્ર થયો. ભૂતને સ્વરૂપા નામની સ્ત્રીથી રુદ્ર નામના કરોડો પુત્ર ઉત્પન્ન થયા. એમાં 11 મહારુદ્રોના નામ જેમ કે રૈવત, અજ, ભવ, ગીમ, વામ, ઉગ્ર, વૃષાકપી, અજેકપાત, અયર્બુદ્ધ્ય બહુરૂપ અને મહાન છે. ભૂતને બીજી સ્ત્રીથી રુદ્રના મહાભયંકર પાર્ષદ ભૂત વિનાયક આદિ ઉત્પન્ન થયા. અંગીરાને સ્વધા નામની સ્ત્રીથી પિતૃસ્વરોને પોતાના પુત્રો બનાવ્યા. સતી નામની સ્ત્રીને અથર્વા અંગીરસ નામના વેદને પુત્ર થયો. કુશાશ્વની અર્ચી નામની સ્ત્રીથી ધ્રુમકેશ નામનો પુત્ર ઉત્પન્ન થયો અને ધૃષ્ણા નામની સ્ત્રીમાં વેદશિરા, દેવલ, વયુન અને મનુ નામના પુત્રો થયા. તાક્ષની વિનીતા, કદરુ, પતંગી અને યામિનીએ ચાર સ્ત્રીઓ હતી. પતંગીએ પક્ષીઓ ઉત્પન્ન કર્યા, યામિનીએ તીડો ઉત્પન્ન કર્યા. સુપર્ણાને ગરુડ નામે પક્ષી પુત્ર થયો, જે ભગવાન વિષ્ણુનો વાહન બન્યો. બીજો અરુણ નામે પુત્ર થયો, જે સૂર્યનો સારથી બન્યો. કદ્રુએ અનેક નાગપુત્ર ઉત્પન્ન કર્યા. હે પરીક્ષિત, ચંદ્રમાને કૃતિકા આદિ 27 નક્ષત્રો સ્ત્રીઓ છે, પરંતુ ચંદ્ર દક્ષના શ્રાપને કારણે સદાય પીડિત છે. દક્ષને એકે પુત્ર ન થયો ત્યારે ચંદ્રમાએ દક્ષને પ્રાર્થના કરી. ત્યારે દક્ષે કહ્યું કે કૃષ્ણ પક્ષમાં તારી ક્ષીણ થઈ ગયેલી કળા પુનઃ વૃદ્ધિ પામશે. છતાં ચંદ્રને એકે પુત્ર થયો નહીં. હવે જગત માતા કશ્યપજીની સ્ત્રીઓના નામ સાંભળો. એ સ્ત્રીઓ વડે આ સર્વે જગત ઉત્પન્ન થયું. અદિતિ, દિતિ, દનુ, કાષ્ઠા, અરિષ્ટા, સુરલા, ઈલા, મુનિ, ક્રોધવશા, તામ્રા, સુરભી, શર્મા અને તિમી આ કશ્યપજીની સ્ત્રીઓ છે. હે પરીક્ષિત, તિમીને જળજંતુ પુત્રો થયા. સુરમાને હિંસક પ્રાણીઓ પુત્ર રૂપે થયા. સુરભીને ગાય, ભેંસ વગેરે ખરીવાળા પશુ થયા. તામ્રાને બાજ, ગીધ વગેરે પુત્રો થયા. મુનિથી અપ્સરાના ગણ ઉત્પન્ન થયા. ક્રોધવસાના સર્પાદિક પેટથી ચાલનારા પુત્રો થયા. ઈલાના વૃક્ષો પુત્રો થયા. કાષ્ઠાને બે ખરી વિનાના અન્ય પશુઓ ઉત્પન્ન થયા. દનુને 61 પુત્રો થયા. એમાંના મુખ્ય આ પ્રમાણે છે: દ્રિમૂર્ધા, સંભર, અરિષ્ટ, હયગ્રી, વિભાવસુ, અયોમુખ, શંકુશિરા, સ્વરભાનો, કપિલ, અરુણ, પુલોમા, વૃષપર્વા, એકચક્ર, અનુતાપન, ધૂમ્રકેશ, વિરૂપાક્ષ, વિપ્રચિત અને દુર્જય. સ્વભાનુને સુપ્રભા નામની કન્યા હતી. નમુચીએ તેનું પાણી ગ્રહણ કર્યું. વૃષપર્વાની શર્મિષ્ઠા નામની કન્યા સાથે નહુષના પુત્ર યયાતિ રાજાએ લગ્ન કર્યા. દનુના વૈશ્વાનર નામના પુત્રને ઉપદાનવી, હયશિરા, પુલોમા અને કાલકાએ ચાર કન્યાઓ હતી. હે પરીક્ષિત, હરણાક્ષે ઉપદાનવીને ગ્રહણ કરી, કર્તુએ હયશિરાને ગ્રહણ કરી અને પુલોમા તથા કાલકા નામની વૈશ્વાનરની બે કન્યાઓ સાથે કશ્યપ પ્રજાપતિએ વિવાહ કર્યા.
હે પરીક્ષિત રાજા, તેના પૌલમ અને કાલકેય નામના 60,000 દૈત્ય ઉત્પન્ન થયા. એઓ યજ્ઞમાં વિઘ્ન કરતા હતા. ત્યારે તમારા પિતામહ એવા અર્જુન સ્વર્ગમાં ઇન્દ્ર પાસે ગયા હતા. ત્યારે ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે તમારા દાદા અર્જુને તેમને માર્યા. વિપ્રચિતિને સિંહિકા નામની સ્ત્રીમાં રાહુ, જેમાં સર્વથી મોટો છે, એવા કેતુ નામના 100 પુત્ર ઉત્પન્ન થયા. હવે અદિતિનો વંશ સાંભળો. અદિતિના વંશમાં સાક્ષાત હરિએ પોતાના અંશથી અવતાર લીધો છે. અદિતિના વિવસ્વાન, અર્યમા, પૂષા, ત્વષ્ટા, સવિતા, ભગ, ધાતા, વિધાતા, વરુણ, મિત્ર, શક્ર, ઉરુક્રમ નામના 12 આદિત્ય પુત્ર થયા. વિવસ્વાનની સંજ્ઞા નામની સ્ત્રીમાં શ્રાદ્ધદેવ નામને પુત્રો ઉત્પન્ન થયા. તે મહાભાગ્યશાળીમાં યમ નામનો પુત્ર અને યમિની નામની કન્યા ઉત્પન્ન થઈ. એ જોડલું ઉત્પન્ન થયું અને તે જ ઘોડી બની ત્યારે તેમાં અશ્વની કુમાર પુત્રો થયા. વિવસ્વાનની છાયા નામની સ્ત્રીમાં શનૈશ્વર અને સાવર્ણ નામના બે મનુપુત્રો થયા અને તપ્તી નામની કન્યા થઈ, જેને સૌવર્ણ નામના પતિ સાથે પરણાવી. અર્યમાની માતૃકા નામની સ્ત્રીમાં ચર્ષણી નામે પુત્ર થયો. ત્વષ્ટાને દૈત્યોની રચના નામની નાની બહેન પરણાવી હતી, તેને સન્નિવેશ અને વિશ્વરૂપ નામે બે પુત્રો થયા. વિશ્વરૂપ અને સવિનેશ જોકે શત્રુ દૈત્યોના દોહિત્રો હતા, તોય જ્યારે ગુરુ બૃહસ્પતિજીનું ઇન્દ્રે અપમાન કર્યું, તેથી દેવોને ત્યાગી દીધા. ત્યારે દેવોએ વિશ્વરૂપને પ્રાર્થના કરી અને તેને પોતાનો પુરોહિત બનાવ્યો. આ પ્રમાણે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને દક્ષની કન્યાઓના વંશનું વર્ણન કરે છે, જેમાં વિશ્વરૂપને અંતે પુરોહિત એ દેવતાઓએ બનાવ્યા. એ દેવતાઓએ માનેલા વિશ્વરૂપ નામના ગુરુનું પોતાનું પુરોહિતપણું કેવું હતું? નારાયણ કવચ નામની વિદ્યાઓ વિશે તો આપણે ઘણું સાંભળીએ છીએ, પરંતુ એ નારાયણ કવચ નામની વિદ્યા વડે ઇન્દ્ર કેવી રીતે વિજય પામ્યા એમની કથા એ સુખદેવજી મહારાજના મુખે પરીક્ષિત રાજા સાંભળે છે. એ કથા આપણે આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.